નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શંકિતા. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે ભાવનગરથી કે ભાવનગર જિલ્લાના કુંભારવાડા વિસ્તારમાં આવેલી એક શાળામાં પંદરમી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રજૂ કરાયેલી એક સાંસ્કૃતિક કૃતિ “Operation Sindoor” વિવાદમાં સપડાઈ છે. તો આ કૃતિમાં વિદ્યાર્થીઓને બુરખો પહેરાવીને આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવતા સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે Bharuch મુસ્લિમ સમાજે આ ઘટનાની સખત નિંદા કરી છે અને જવાબદાર લોકો સામે કડક કાનૂની કાર્યવાહીની પણ માંગ કરી છે. તો આ કૃતિમાં બે વિદ્યાર્થિનીઓને કાળો બુરખો પહેરાવીને હાથમાં બંદૂક આપવામાં આવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મુસ્લિમ સમાજના આગેવાનો અને સંસ્થાઓએ તીવ્ર વાંધો ઉઠાવ્યો છે. ભરૂચમાં પણ આ ઘટનાનો કડક વિરોધ નોંધવામાં આવ્યો છે.
પંદરમી ઓગસ્ટ ભારત દેશના ઓગણએંસીમા સ્વતંત્ર દિવસ નિમિત્તે ભાવનગરની કુંભારવાડા પ્રાથમિક શાળામાં એક સ્કૂલમાં ત્યાં બાળકો પાસે એક નાટક રજૂ કરવામાં આવ્યું. એ નાટકમાં પહેલગામનો હુમલાનું નાટક રજૂ કરવામાં આવ્યું અને એ હુમલામાં મુસ્લિમ દીકરીઓને બુરખા પહેરાવીને એમની પાસે હુમલો કરાવતો બતાવેલું છે. જ્યારે અમે પણ પંદરમી ઓગસ્ટ ઓગણસિત્તેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતેથી સર્વધર્મ તિરંગા એકતા યાત્રાનું જ્યારે આયોજન કરેલું, તે જ દિવસે જ્યારે અમારી પાસે આ વીડિયો આવ્યો ઇલેક્ટ્રોનિક ને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી, ઘણું દુઃખ થયું કે એક શાળાની અંદર પહેલગામનો હુમલો થયો તે વખતે સમગ્ર હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવી ને આ ઘટનાની નિંદા કરેલી હતી અને વખોડ્યો હતો અને મુસ્લિમ સમાજ સરકાર સાથે ઉભેલી હતી અને સરકારને કીધેલું કે આ નાપાક આતંકવાદીઓ સાથે વાતચીત નહીં કરવાની, સીધી એમને ગોળીઓ મારો. ત્યારે મુસ્લિમ સમાજે રોડ પર આવીને કીધેલું. પરંતુ આજે પણ અમે આ ઘટનાની નિંદા કરીએ છીએ. જ્યારે આ કુંભારવાડાની જે ઘટના આવી અમારી પાસે મીડિયાના માધ્યમથી કે ભાઈ એક દીકરી આજે નાટક રજૂ થયું, આટલા સારા દિવસે પંદરમી ઓગસ્ટના દિવસે દેશના લોકો હર્ષ અને ઉલ્લાસથી સ્વતંત્ર દિવસની ઉજવણી કરેલી હતા. ત્યારે આ કુંભારવાડા જે ભાવનગરની સ્કૂલ છે ત્યાં એક નાટક રજૂ થયું, એમાં મુસ્લિમ દીકરીઓનો પહેરવેશમાં બુરખા પહેરાવ્યા અને એનાથી ગોળીબાર કરાવતા દ્રશ્યો બતાવ્યા. એનાથી ત્યાં હજારો સ્ટુડન્ટ ત્યાં હાજર હતા, એની ઉપર કેટલી માનસિક અસર થઈ હશે અને આ મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનું એક કાવતરું છે. અમારી માંગ છે સરકાર પાસે કે આ ત્યાંના શિક્ષક અને ત્યાંના પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે અને સમગ્ર ભારત દેશના મુસલમાનો પાસે આ સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષક માફી માગે, કેમ કે આ મહિલાઓનું અપમાન થયેલું છે, મુસ્લિમ મહિલાઓનું. ફરી વખત અમે પહેલગામ જે હુમલો થયો એમાં જે આતંકવાદી કૃત્યુ કર્યું એને ફાંસીના માત્ર ગોળીઓ જ મારો. અમે આજે પણ એ ઘટનાની નિંદા કર્યા અને વખોડીએ છીએ.
અમે સરકારની સાથે ઉભેલા છે, પરંતુ જે મુસ્લિમ દીકરીઓનો જે પહેરવેશ બતાવ્યો, આજે તમે મુસ્લિમ મહિલાઓને બુરખા પહેરીને જે બતાવી, એને ત્યાં હાજર સ્ટુડન્ટોને ઉપર કેટલી માનસિક અસર થઈ હશે. એટલે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાવતરું છે, આ સાખી લેવામાં નહીં આવે. અમે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસે માંગણી કરીએ કે તાત્કાલિક આ સ્કૂલના પ્રિન્સિપલ અને આપણે શિક્ષકની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે બાળકોએ આ નાટક ભજવ્યું એમાં એમનો કોઈ બિચારાનો વાંક નથી, એ તો સ્ટુડન્ટ છે, બાળકો છે, એમને કોઈ જ્ઞાન ના હતું કે અમારી પાસે કયું નાટક ભજવવામાં આવે. પરંતુ આ એની નૈતિક તમામ જવાબદારી ત્યાંની જિલ્લા શિક્ષણ અધિકારીની, ત્યાંના પ્રિન્સિપલની અને ત્યાંના શિક્ષકની હતી. એટલે અમારી સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે કે આ સ્કૂલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પ્રિન્સિપલની સામે અને ત્યાંના શિક્ષક સામે ફોજદારી કાર્યવાહી કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી Bharuch જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.